વિકાસશીલ સરકાર તો બધું સ્માર્ટ જ બનાવવા માંગે છે, પરંતુ અધિકારીઓ, નેતાઓ અને કોન્ટ્રાક્ટરોની ભાગીદારીમાં સ્માર્ટ કામ થતા નથી. આ વાતમાં દમ છે, કારણ કે તેનો જીવંત પુરાવો પંચમહાલથી સામે આવ્યો છે. તમે પણ જોઈ લો. વિકાસની પોલ ખોલતા `પોલ'!, આરસીસી રોડ બન્યો પણ વીજપોલ વચ્ચે જ રાખ્યા. જુઓ જુઓ, 21મી સદીના એન્જિનિયરોના દિમાગની કમાલ જુઓ. આરસીસી રોડ બનાવી નાખ્યો, પરંતુ રોડની વચ્ચે આવતા વીજ પોલ પહેલા દૂર કરવાની તસદી ન લેવામાં આવી. પરિણામ તમારી સામે છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે અને રાત્રિ દરમિયાન અકસ્માતની સંભાવના પણ વધી ગઈ છે. દ્રશ્યો કાલોલના ડેરોલ રેલવે સ્ટેશનથી પીગળી તરફ જતા રસ્તાના છે, જ્યાં હાલ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. તેમાં સ્થાનિકોની રજૂઆતના પગલે ઓવરબ્રિજની બાજુમાં આરસીસી રોડ તો બનાવાયો, પરંતુ અહીં કોન્ટ્રાક્ટરની બેદરકારી ગણો કે બુદ્ધિનું પ્રદર્શન, વીજપોલ રસ્તાની વચ્ચે ઊભા રહ્યા છે અને કોન્ટ્રાક્ટરે રસ્તો બનાવી નાખ્યો. આ રસ્તાથી પરેશાન સ્થાનિકોએ મીડિયા સામે રોષ ઠાલવતા શું કહ્યું, સાંભળો.
ત્યાંથી દરરોજ અમારે અવર જવર કરવાનું હોય છે. આની બાજુમાં ઓવરબ્રિજની બાજુની અંદર એક આ સર્વિસ રોડ બનાવ્યો છે અને વચ્ચોવચ્ચ વીજ પુલ છે. તમે જો, આ વીજ પુલ એટલો બધો વચ્ચોવચ્ચ આવ્યો છે કે અમારે અવર જવર કરતા સાંજે 5 વાગે ટ્રાફિક એટલું બધું થઈ જાય ને, અને અહીંયા કોઈક અકસ્માત થાય. આ જીવતો પુલ છે, ઉપર પાછો વીજ કરંટ ચાલુ છે અને એ અહીંથી ખસેડી લે. તંત્રએ કેટલું બધું ખોટું કર્યું છે, તો એ ખસેડીને અને આ વીજ પુલનેથી યોગ્ય નિકાલ કરવામાં આવે એવી અમારી થોડી ઈચ્છા છે.
અહીં સુવિધામાં વધારો થવાની જગ્યાએ મુશ્કેલીઓ વધારવાનું કામ થયું છે. ત્યારે સવાલ એ થાય છે કે રોડ બનાવતા પહેલા કેમ વીજપોલ દૂર ન ખસેડાયા? શું લોકોનો ભોગ લેવા માટે આ વીજપોલ ઊભા રાખ્યા છે? કેમ અધિકારીઓએ રોડ બન્યા પછી સ્થળ મુલાકાત ન લીધી? રોડના નિરીક્ષણ વગર કેવી રીતે પૈસા ચૂકવી દેવાયા? મુદ્દો અહીં લોકોની જિંદગીનો છે. જો રાત્રિ દરમિયાન અકસ્માત થયો અથવા તો વીજ તાર કોઈના પર પડ્યો તો જવાબદાર કોણ? આ સવાલનો જવાબ તો હવે સત્તાધીશોએ આપવો જ પડશે. Vivek Suthar, VTV news, Panchmahal.